શું કે ગોયલ સાહેબ?
બોલો.
ફરિયાદ અરજી બાબતે
હાલો, રિપોર્ટ કરવાનો છે હવે.
રિપોર્ટ કરશો? ઓલું કહેતા હતા ને પછી મારા તમારો બહુ વધારે વજન પડે છે, 1 કરોડ રૂપિયા ભલે.
એ હા, પણ એમાં જગ્યા જોયું, પણ જગ્યા અમે વેરીફાઈ કરેલી જગ્યા જ નથી મળી.
તો એમને 1 કરોડ રૂપિયા હું કેવી રીતે દઉં? કાંઈક વચ્ચો રસ્તો કરો, કાંઈક એનો કાંઈક ગોતું કઈ વ્યાજબી હે. ગોયલ સાહેબ કીધો 1 કરોડ રૂપિયા.
તો તમે 40 કરોડ નું કહો.
એમની એમાં અમારે બીજા હોય ને, હું એકલો નથી સાહેબ, તમે સમજા.
40 કરોડ, 40 કરોડ કહો.
હું એકલો હું ને તો
એમાં
ગોયલ સાહેબ કીધો 1 કરોડ રૂપિયા.
તો તમે 40 કરોડ નું કહો.
એમની એમાં અમારે બીજા હોય ને, હું એકલો નથી સાહેબ, તમે સમજા.
40 કરોડ, 40 કરોડ કહો.
હું એકલો હું ને તો
એમાં મને છે ને આ લોકોના એડ્રેસો કયા છે?
એ આ પોપટપરાનું જ છે ને, આપ્યું જ છે લખેલું એમાં તમને 6 નંબર.
એ જગ્યા અમે વેરીફાઈ બે કલાક છે, મને જગ્યા વેરીફાઈ નહીં થઈ એટલા માટે.
તો એ તો તમે કહેજો ને, હું દેખાડી દઈશ તમને. બે બાજુ આવે જગ્યા, મેં તમને કીધું એક આ બાજુ આવે છે.
આપણે વેરીફાઈ કરી લઈએ. ચલો, કેમ કે આ પૂરું કરવું પડશે. હું બે વાર જઈને આવ્યો, બે વાર તો પેટ્રોલ અમે બગાડ્યું મારી ગાડી.
શું છે? પણ તમે ગયો તો મને ફોન કરો તો ખબર પડે ને. પછી આનું કેવું
પણ અમે પેલા ચેક કરી લઈએ ને આમાં જમીનો કેવી છે એમ કરીને.
તમે પછી આનું કેવી રીતે શું કરશો?
જમીન પેલા જોવી પડે ને ખરેખર કેવો જમીન છે, ઉપજાઉ છે કે વગર ઉપજાઉ છે.
એમ નહીં, પછી બે એમને છે, એક ઉપજવમાં ચાલુ છે ને એકમાં એમને એમ છે, તો કેમ કરશો?
બરોબર. મારે પેલા સાહેબને વાત તો પેલા જમીન બધું જોવું પડે.
એવું છે.
એટલા માટે હું જોવા ગયો હતો, હું ગૌતમભાઈ બે વાર ગયા, પણ અમને ખબર જ ન પડી. ગૌતમભાઈ, આપણે પેલી લાલ બહાદુર શાસ્ત્રી વાળી ને આ બંને
હું આવું.
કોણ જતા રહે, જગ્યા જોઈ લઈએ ને. લાલ બહાદુર શાસ્ત્રીમાંથી બેન થઈ જતી.
હલો.
હા સાહેબ, નાગેશથી બોલું છું. કાલે આપને મળ્યો હતો ને.
હા, નાગેશસિંહ, બોલો બોલો.
હવે એ ઓલું થઈ ગયું રેકોર્ડિંગ, તો આપને આવું મળવા અત્યારે?
તો અત્યાર સુધી ઓફિસે તો જસ્ટ હમણાં 10 મિનિટ પહેલાં જ નીકળ્યો છું.
હાજી હાજી.
તો તમે કાલ સવારે મોર્નિંગમાં આવી જાઓ ને ભાઈ.
એમાં એવું છે સાહેબ, સવારે કોર્ટની તારીખ છે.
કેટલા વાગે?
મારે સવારે 11 વાગે, 11 વાગે હોય ને.
10 વાગે છે ને? 11 વાગે. હા, તો તમે છે ને, હું તમને ફોન કરું તો મોડેકથી ભેગા થઈ, બરાબર?
હમ. હા હાજી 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 હા.
ત્યારે આવી જાઓ. હે. હા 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 હા.